તો મોડે મોડે પણ ઠંડી હવે કહેર મચાવવાની છે, કારણ કે લોકો તો નવરાત્રિના સમયથી રાહ જોઈને બેઠા હતા. હવે ઠંડીની શરૂઆત થશે, જે આગાહી કરવામાં આવી છે તે આપને બતાવી. આપ જુઓ, હવે પછીના 2 દિવસ એટલે બુધવાર અને ગુરુવારનો દિવસ એવો હશે કે જે ગુજરાતમાં આકરી ઠંડી લઈને આવશે. કાલથી 2 દિવસ આકરી ઠંડી ભર્યા આપના ત્યાં રહી શકે છે. આપ કોઈ પણ જિલ્લામાં હોવ, તમામ જગ્યાએ ઠંડીની અસર જોવા મળશે અને એટલા માટે જ હવામાનની ઠંડી પરની આ સૌથી મોટી અત્યારે શરૂઆતી આગાહી છે કે જે કરવામાં આવી છે. અલગ અલગ જિલ્લામાં તાપમાન પણ કેટલું રહેશે એ કહેવાયું છે, પરંતુ મહદઅંશે તમામ જગ્યાએ ઠંડીના પવનો જોવા મળશે. આગામી 48 કલાક એવા હશે કે જે અત્યારે ટેમ્પરેચર છે તેનાથી પણ 3 ડિગ્રી તાપમાન ઘટશે, એટલે 3 ડિગ્રીનો ઘટાડો એ નોંધનીય કહી શકાય. એટલે આપને ભારે પવન જોવા મળશે. એ સિવાય ઠંડી પણ ગુજરાતમાં શરૂ થઈ જશે. સમગ્ર ગુજરાતમાં આગામી 48 કલાકથી હવે ઠંડીનો કહેર ચાલુ થશે, જે આખી સિઝન સુધી ચાલશે. એટલે સિઝન જો મોડી શરૂ થઈ છે તો મોડી સુધી ચાલે તેવી પણ શક્યતાઓ સેવવામાં આવી છે. ડિસેમ્બરની શરૂઆત એવી હશે 1 ડિસેમ્બરથી કે જ્યાં ખરેખર કાતિલ કહી શકાય એવી ઠંડી છે. આ શબ્દ પ્રયોગ જરા પણ અતિશયોક્તિ નથી. કાતિલ ઠંડી પડશે, 1 ડિસેમ્બરથી તેની શરૂઆત થશે. અત્યારે રાજ્યમાં ગાંધીનગર શહેર એ સૌથી ઠંડુ શહેર છે. જ્યાં જેને ગ્રીન સિટી કહેવામાં આવે છે એ ગાંધીનગરના લોકો અત્યારે સૌથી વધારે ઠંડી અનુભવી રહ્યા છે, કારણ કે શરૂઆતમાં ગાંધીનગરમાં હાલ સૌથી ઓછું તાપમાન નોંધાયું છે. આગામી 48 કલાકમાં 3 ડિગ્રી ઓર ડાઉન થશે.